નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં બની હચમચાવી દે તેવી ઘટના. સુરેન્દ્રનગરના વઢવાણમાં સોળ વર્ષીય સગીરા પર પાંચ શખ્સોએ આઠ મહિના સુધી ધમકીઓ આપીને દુષ્કર્મ આચર્યું હતું. સગીરાને છ મહિનાનો ગર્ભ રહ્યો છે. તેના પરિવારજનોએ પોલીસ ફરિયાદ કરાવી હતી, જેને લઈને પોલીસે નરાધમ પાંચ શખ્સોની ધરપકડ કરી છે. સગીરાની એકલતાનો લાભ લઈને નરાધમોએ સગીરા સાથે ઘણા મહિનાઓ સુધી દુષ્કર્મ આચર્યું હતું. સગીરા સાથે અન્ય કેટલાક યુવકોએ પણ દુષ્કર્મ આચર્યું હોવાની શંકા ત્યાંના લોકોને છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશના ભોપાલ અને આસપાસના વિસ્તારોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો હતો. આ પહેલા સોમવારે મધ્યપ્રદેશ ઉપરાંત ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને હરિયાણામાં વરસાદ પડ્યો હતો. બે દિવસ સુધી વાતાવરણ આવું જ રહેશે. મધ્યપ્રદેશના ચોત્રીસ જિલ્લામાં આગામી ચોવીસ કલાકમાં કરા અને વરસાદની ચેતવણી છે, જ્યારે ઉત્તર પ્રદેશના સત્તર જિલ્લામાં વરસાદનું એલર્ટ છે અને રાજસ્થાનમાં બે માર્ચથી કરા સાથે ભારે વરસાદ થવાની પણ શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોન થ્રી માટે બસો ને પંચોતેર કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. રણવીર સિંહ અને કિયારા અડવાણીની આવનારી ફિલ્મ ડોન થ્રી માટે બસો ને પંચોતેર કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરાયું છે. શાહરૂખ અને પ્રિયંકા ચોપરાની ડોન આડત્રીસ કરોડમાં, ડોન ટુ છોતેર કરોડમાં બની હતી. આમ બંને ફિલ્મો કરતાં આવનારી ફિલ્મનું બજેટ બમણા કરતાં પણ વધારે છે. ટ્રેડ વર્તુળો અનુસાર નિર્માતા ફરહાન અખ્તરે મોટું જોખમ લીધું છે. આ ફિલ્મને ઇન્ટરનેશનલ લેવલની ફાઇટ સિક્વન્સમાં બનાવવામાં આવશે તેવી ચર્ચા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.